तेरी तानाशाही, जीकास तेरी तानाशाही
नहीं चलेगी, नहीं चलेगी, नहीं चलेगी।
जीकास तेरी तानाशाही जीकास वालों, होश में आओ,
नहीं चलेगी, नहीं चलेगी। होश में आओ, होश में आओ।
जीकास के अधिकारियों, होश में आओ,
होश में आओ, होश में।
होश में तुमको आना होगा,
आना होगा, आना होगा, आना होगा।
होश में तुमको आना होगा,
आना होगा, आना होगा।
विद्यार्थियों को एडमिशन देना होगा,
देना होगा, देना होगा।
तेजस्वी विद्यार्थियों को न्याय देना होगा, वरना तुमको भागना होगा,
देना होगा, देना होगा। भागना होगा, भागना होगा।
હાય રે જીકાસ, હાય રે જીકાસ, હાય રે જીકાસ! વિદ્યાર્થીઓ બોલે, વાલી બોલે, ક્યાં જુઓ ત્યાં મારા બેટા જીકાસ પાડ્યો, કોઈને ખબર પડે નહીં. યુનિવર્સિટી વાળા રડે, ફોર્મ ભર્યા, 300 લૂંટ્યા, ફોર્મ ભરાવડાયો, સાયબર કાફે ધક્કા ખાઈને હજારો રૂપિયા એમને બગાડ્યા. સર્વર ડાઉન, જીકાસ ડાઉન, પાછા જાગ્યા, પહેલો રાઉન્ડ નિષ્ફળ ગયો, પાછું બોલ્યા, જાહેર ખબર આપી, જાહેર ખબર વગર રાઉન્ડ યોજ્યો, રાઉન્ડ યોજ્યો, કોઈને ખબર નહીં. 60,000 વિદ્યાર્થી ફક્ત 21,000 ગુજરાત યુનિવર્સિટીમાં ભર્યા, 40,000 ફી પડ્યા, 45 ટકા વાળાને સારી કોલેજ મળી, 80% વાળા રખડી પડ્યા. તેજસ્વી વિદ્યાર્થીઓ રખડે છે, ભટકે છે. તેજસ્વી વિદ્યાર્થીઓ 80% વાળી એડમિશન માટે ફાફા મારે, મારા બેટા એસીમાં બેઠા, અત્યારના લોકો અને બિનકાર્યક્ષમ લોકો, બેદરકાર લોકો બેઠા. હાય રે જીકાસ, જીકાસ તેરી તાનાશાહી
नहीं चलेगी, नहीं चलेगी।
જીકાસ તેરી હિટલરશાહી
नहीं चલેગી, नहीं ચલેગી।
આવાજ દો. અત્યારના લોકો અને કાર્યક્ષમ લોકો, સરકાર લોકો, હાય રે ધિક્કાર! ધિક્કાર તેરી તાનાશાહી
नहीं चलेगी, नहीं चलेगी।
ધિક્કાર તેરી હિટલરશાહી
नहीं चलेगी, नहीं चलेगी।
आवाज दो, आवाज दो। રે વધારો રે વધારો, બીસીએ માં વધારો, બીબીએ માં વધારો, કેજીમાં વધારો. અરે વધારો ભાઈ વધારો, વધારો ભાઈ વધારો. શિક્ષણ વાલે હોશ में आओ।
नहीं चलेगी, नहीं चलेगी।
धिक्कार तेरी हिटलरशाही तेजस्वी विद्यार्थियों के साथ अन्याय नहीं चलेगा।
नहीं चलेगी, नहीं चलेगी। नहीं चलेगा, नहीं चलेगा।
तेजस्वी विद्यार्थियों के साथ अन्याय नहीं चलेगा।
नहीं चलेगा, नहीं चलेगा।
तेजस्वी વિદ્યાર્થીઓ के साथ अन्याय नहीं चलेगा।
नहीं चलेगा, नहीं चलेगा।
વધારો રે વધારો,
સીટો વધારો,
વધારો રે વધારો,
બેઠકો વધારો,
બીસીએ માં વધારો,
બેઠકો વધારો,
બીસીએ માં વધારો, બીબીએ માં વધારો, બીકોમ માં વધારો, વિદ્યાર્થીઓના હિતમાં વધારો, રખડી પડ્યા વધારો.
બેઠકો વધારો, બેઠકો વધારો, બેઠકો વધારો, બેઠકો વધારો,
અને જે તે યુનિવર્સિટીમાં સોંપી દીધું. દાખલા તરીકે તમને ઉદાહરણ આપું કે રાજ્યની ગુજરાત યુનિવર્સિટી, એ ગુજરાત યુનિવર્સિટીની અંદર એવું થયું કે જીકાસની અંદર 60,000 વિદ્યાર્થીઓએ ગુજરાત યુનિવર્સિટીમાં પ્રવેશ લેવા માટે ફોર્મ ભર્યા, પણ જીકાસની સિસ્ટમ એકદમ અઘરી અને તકલીફદાયક હતી, તો ગુજરાત યુનિવર્સિટીએ ફરીથી એનું નવું પોર્ટલ ચાલુ કર્યું, તો 60,000માંથી 21,000 બાળકોના જ ફોર્મ આવ્યા, જેના કારણે સારી ટકાવારીવાળા વિદ્યાર્થીઓ રખડી પડ્યા. આ વસ્તુ યોગ્ય નથી. જો આ નહીં ચાલે તો અમે આ બાબતમાં માનનીય મુખ્યમંત્રીશ્રી, માનનીય શિક્ષણ મંત્રીશ્રીને કહીશું અને જીકાસના ઓફિસરોની સામે પગલાં ભરવા જોઈએ, એની એજન્સીઓ સામે પગલાં ભરવા જોઈએ અને નામાંકિત તમામ વિદ્યાર્થીઓને પ્રવેશ નહીં મળે તો અમે આંદોલન કરશું. આ માનનીય શ્રી જ્યોર્જ ડાયસ.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
જ્યોર્જ ડાયસ છે, વિદ્યાર્થી વાલી અધિકાર ગ્રુપનો પ્રમુખ. જીકાસ, જીકાસ, જીકાસ કરીને આવ્યું તો લાગ્યું કે કદાચ વિદ્યાર્થીઓને ન્યાય મળશે, પરંતુ આપણે જોઈ રહ્યા છે કે જીકાસના નામે 300 રૂપિયાની ફી ભરી, સરકારી જેટલી યુનિવર્સિટી હતું એની એડમિશન હાથમાં લીધું. હવે પહેલો રાઉન્ડ ગોઠવતા ગોઠવતા એ લોકોને મહિનાઓ નીકળી ગયા. પહેલો રાઉન્ડ જ્યારે નિષ્ફળ ગયો, જે રીતે હેમેન્દ્રભાઈએ કીધું કે ભાઈ, પહેલો રાઉન્ડમાં તમે જુઓ તો 300 વિદ્યાર્થીઓને મહિલાઓ કોલેજો ફાળવવામાં આવી. આવું ક્યારેય બન્યું નથી.
એની સાથે સાથે જ્યારે લાગ્યું કે અમે બહુ ખોટું થઈ ગયું છે, કે જે રીતે ઓનલાઈન સિસ્ટમની અંદર તમારે પ્રાયોરિટીમાં કોલેજો મૂકવાની હોય કે પહેલી કોલેજ કઈ, બીજી કોલેજ કઈ, ત્રીજી, અને તમારે મેરિટ રેન્ક પ્રમાણે કોમ્પ્યુટર તમને એલોટમેન્ટ કરતું હોય છે. અહીંયા કોઈ પ્રેફરન્સ આપવાનું હતું જ નહીં, એટલે વિદ્યાર્થીઓ કઈ કોલેજમાં, એટલે 13 યુનિવર્સિટીમાં ક્યાં જશે કંઈ ખબર જ નહોતી. પછી આ લોકોએ જે પહેલો પ્રેક્ટિસ રાઉન્ડ હોય એ બી યોજવામાં ના આવ્યો. અને દુઃખની સાથે કહેવું પડે છે કે આખા ગુજરાતમાં નવું પોર્ટલ હતું, લોકો એનાથી અવેરનેસ નહોતું. હવે કેટલાક લોકો કહે છે જિલ્લા શિક્ષણ અધિકારી, હવે સ્કૂલ વિભાગવાળાને કોલેજની શું સમજ હોય? તમારી પાસે યુનિવર્સિટીઓ હતી, એકય આખા ગુજરાતમાં હેલ્પલાઇન શરૂ કરવામાં આવી નથી. તમે એન્જિનિયરિંગમાં જુઓ તો અનેક જગ્યાઓ હેલ્પલાઇન, કંઈ તકલીફ પડી તો આપણે જઈ શકીએ. આજે 121,000ને પ્રવેશ મળ્યો ઓછા ટકાવાળાને, આજે 85-85 ટકાવાળા રખડી પડ્યા છે. હવે તમને કહું કે એ લોકો એક જાહેરાત આપી કે જે રજિસ્ટ્રેશન બાકી હોય એ રજિસ્ટ્રેશન કરે 2 દિવસ, 4 ને 5 તારીખે. હવે 4 ને 5નું તમે જાહેર ખબરો આપો છો તમામ છાપાઓમાં અને તમામ જગ્યાએ, એમાં એવું નથી લખ્યું કે તમે ઓફલાઈન ભરવાનું રહેશે. હવે ઓફલાઈન કોઈને ખબર નહીં, જેને ખબર પડી કોલેજમાં તો એક કોલેજમાં ભર્યું, બે કોલેજમાં ભર્યું, અને જ્યાં એને લેવું તો ત્યાં ભર્યું નહીં. એટલે ઓફલાઈનના કારણે પણ અનેક લોકોને અન્યાય થયો. આજે 13મી તારીખે આજે બધી જ સીટો પેક થઈ ગઈ છે અને તેજસ્વી જે લોકોનું ઉજ્જવળ ભાવિ કારકિર્દી હતી એની અંધકારમય બની રહી છે. અમે માગણી કરી છે કે તમે બીસીએ, બીબીએ અને બીકોમમાં વર્ગો વધારો અને જે વગર વર્ગો છે એમાં બેઠકો વધારીને પણ આ તમામ વિદ્યાર્થીઓને ન્યાય આપવાનું કામ કરો તો તમને ભગવાન ભલું કરશે. એ જ માગણી સાથે અમે લોકો અહીંયા દેખાવ કરવા આવ્યા.
વિદ્યાર્થીઓ આજે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરી રહ્યા. 55 ટકાવાળા વિદ્યાર્થીઓને એડમિશન સારી સારી નામાંકિત કોલેજોમાં મળી ગયું અને 85 ટકાવાળા વિદ્યાર્થીઓ આજે ધક્કા ખાઈ રહ્યા છે. આ લોકો સિંગલ પોર્ટલની વાત કરે છે.
ભાઈ સોમાણી છે.
વિધિ, કેટલા ટકા આવ્યા છે?
ભણવા જાય.
શું તકલીફ પડી?
મારે ટ્વેલ્થ કોમર્સમાં 89 પર્સન્ટેજ છે અને સેકન્ડ રાઉન્ડ પડ્યા પછી એ લોકોએ ઓફલાઈન રાઉન્ડ ચાલુ કર્યો તો એ.